સામાન્ય રીતે મિત્રો કે પરિવારજનોની સાથે બહાર અથવા તો ઘરે જન્મદિવસની ઉજવણી કરવામાં આવતી હોય છે, પરંતુ વિરમગામની જાણીતી શૈક્ષણિક સંસ્થા સરસ્વતી વિદ્યાલયના ટ્રસ્ટીએ અનોખી રીતે જન્મદિવસની ઉજવણી કરી છે. વિરમગામના સરસ્વતી વિદ્યાલયના ટ્રસ્ટી ધીરજલાલ મગનલાલ પ્રજાપતીના જન્મદિવસ નિમિત્તે આંગણવાડીના બાળકોને બુક અને ફ્રૂટનું વિતરણ કરવામાં આવ્યું હતું અને આંગણવાડીના બાળકોની સાથે સરસ્વતી વિદ્યાલયના ટ્રસ્ટીના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી.
દરેકને ફોટા પડ્યા, બધાય ખાવાનો પછી. ચાર નહીં,
મૂકી રાખીને અમારે શું કરવાના છોકરાઓ તો?
બધા દિવસ પહેરાવા, બધા દિવસ પહેરાવા.
હે હા, ત્રણ વર્ષ સુધીના હોય ને એ, ત્રણ વર્ષ ઉપર ના હોય ને નહીં.
કેટલા વર્ષના મિનિમમ?
મિનિમમ પાંચ વર્ષ સુધીના. ત્રણ આપણી ઉપર, પછી પાંચ થી ઉપર નહીં, ના નહીં, બસ.
ત્રણથી પાંચ.
એને શું કહેવાય? પાડોશી. શું કહેવાય? પાડોશી. પાડોશમાં કોણ કોણ રહે છે? તમારા ઘરે કોણ રહે છે બાજુમાં? તમારી બાજુમાં કોનું ઘર છે? તમારું. તમારા ઘર પાસે પાડોશી. તો બધા પાડોશી જે હોય, પાડોશી એટલે કાકા કહીએ, દાદા કહીએ ને, હે ને? તો એમના ઘરે નાના નાના છોકરાઓ હોય છે બધાના ઘરે. તો બધાની સાથે રમવાનું કે બાજવાનું? રમવાનું. કોઈની જોડે બાજવાનું એવું? તો એ પાડોશમાં જે રહેતા હોય, દાદા હોય, બા હોય, એમને દાદા બા કહેવાનું, કાકા કાકી કહેવાનું, પછી માસી થતા હોય તો માસી કહેવાનું. અને બધાની સાથે શું કરવાનું? રમવાનું. રમવાનું, કોઈની જોડે બાજવાનું નહીં. કચરો ક્યાંય બીજે નાખવાનો? કચરો શેમાં નાખવાનો? ડોલમાં, કચરા પેટીમાં. પછી જમવા બેસીએ ત્યારે શું કરવાનું? ખાવાનું. સીધું ખાવા માંડવાનું? પેલા શું? હા, હાથ ધોવાના. ચલો હાથ ધોવાના સ્ટેપ કરીએ. હાલો, હાથ કઈ રીતના ધોવાના? પેલા તો પેલા શું લેવાનું હાથમાં? સાબુ. ચલો લો બધાય સાબુ, આમ કરીને આમ લીધો સાબુ. પછી ચલો હાથ ઘસો સાબુથી બધાય. પૈસા બધાએ, કોઈને બાકી ના રહેવા જોઈએ. ચલો પછી પાછળ, હાથની પાછળનો ભાગ ઘસો. બેન કેવી રીતના ઘસે છે? હા, પછી બીજો હાથ કરો. પછી આંગળી વચ્ચે જગ્યા હોય ને ત્યાં મેલ હોય એને આમ આમ કરીને સાફ કરવાના ને? પછી નખમાં મેલ હોય, કઈ રીતના નખ સાફ કરવાના? કે બીજા હાથના નખ સાફ કરો અને પછી શું કરવાનું? પાણીથી હાથ સાફ કરી નાખવાના. એટલે આપણા હાથમાં જે કીટાણુ હોય ને જીવાતું, એ બધું નીકળી જાય. પછી જમવા બેસવાનું. કોઈ દિવસ હાથ ધોયા વિના જમવાનું નહીં. હવે ઘરે જશો તો કઈ આવી જ રીતના હાથ ધોવાના, જેમ બેને શીખડાયું ને એવી રીતના કરો. તો બેને શું શીખડાયું? પેલા શું કરવાનું? પેલા સાબુ લેવાનો, પછી પછી સાબુ લઈને શું કરવાનું? હાથ ઘસવાના. પછી ઊંધા હાથ પાછળના ભાગ ઘસવાના, પછી આંગળી વચ્ચે જગ્યા છે એ સાફ કરવાની, પછી નખ સાફ કરવાના. આવડી ગયું બધાને? હવે દરરોજ જો લંગડી રમવા આવે તો આવે તો મજા પડે ભાઈ, મજા પડે. એક જાડો પાડો હાથી રો. હાથી કેવો હોય? જાડો ને મોટો. ચલો, એક ટમ ટમ કરતો તારલીડો, જો મારી સાથે રમવા આવે તો રમવા આવે તો મજા પડે ભાઈ, મજા પડે. એક જાડો પાડો હાથીડો. નેન્સી કરો, નેન્સી આમ કરો, બેન કરે એમ કરવાનું. જો લંગડી રમવા આવે તો આવે તો મજા પડે ભાઈ, મજા પડે. પછી આગળનું તો ભૂલી ગયા. <laughs>